ભરૂચના ઐતિહાસિક વારસાના સ્થળોની અનોખી વોક શાળાના બાળકોની યોજાઈ હતી. સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રૂંગટા વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ ભરૂચના ઐતિહાસિક વારસાના સ્થળોની નોંધપાત્ર મુલાકાત લીધી હતી.
રૂંગટા વિદ્યાભવનના વિદ્યાર્થીઓ માટે ભરૂચના ઐતિહાસિક વારસાને અનુભવી અને શહેરના સમૃદ્ધ સાંસ્કૃતિક ઇતિહાસને જાણવા માટે વિશેષ હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન વિદ્યાર્થીઓને અનેક મહત્વના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સ્થળોની મુલાકાત લીધી, જે ભરૂચની અનોખી ઓળખ ધરાવે છે. વિદ્યાર્થીઓ પ્રવાસની શરૂઆત એકસો ચોસઠ વર્ષ જૂની રાયચંદ દીપચંદ લાઇબ્રેરીમાં, ગુજરાતની બીજી સૌથી જૂની લાઇબ્રેરી છે. પ્રયાણ દરમિયાન વિદ્યાર્થીઓ જુમ્મા મસ્જિદની મુલાકાત લીધી, જે યુનેસ્કો દ્વારા માન્યતા પ્રાપ્ત ઐતિહાસિક સ્મારક છે. આ મસ્જિદ ભરૂચના ઐતિહાસિક ઓજસનું પ્રતિબિંબ છે અને તેની શિલ્પકલા તથા આકારોત્તમ સાથે વિદ્યાર્થીઓને શહેરના સ્થાપત્ય વારસાનું મહત્વ સમજાયું હતું. વિદ્યાર્થીઓ ઐતિહાસિક કિલ્લા ભીંત, ફોર્ટ વોલ પર જઈ શહેરના રક્ષણાત્મક ઐતિહાસિક માળખાના મહત્વને અનુભવ્યું. આ માળખું શહેરના પ્રાચીન કાળના રક્ષણાત્મક ઢાંચાના પ્રતીકરૂપ છે અને શહેરના ઐતિહાસિક મહત્વના વિવિધ દ્રશ્યોને જીવંત કરે છે. વિદ્યાર્થી સરદાર મંજિલની મુલાકાત પણ લીધી, જે સ્વાતંત્ર્ય ચળવળના સમયમાં એક મહત્વપૂર્ણ સ્થળ હતું. વિદ્યાર્થીઓ શહેરના સ્વાતંત્ર્ય સંગ્રામના તત્વોનું મૂલ્યવાન જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આ સમગ્ર વોક વિદ્યાર્થીઓ માટે શહેરના ઐતિહાસિક વારસાને જીવંત અનુભવવાનો અને શહેરના સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાને સમજવાનો એક અનોખો અવકાશ રહ્યો. શહેરના વિભિન્ન સ્થળોએ શિક્ષકના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને શહેરના ઇતિહાસ, સ્થાપત્ય અને સામાજિક મૂલ્યો વિશે ઉત્તમ જ્ઞાન મેળવ્યું. આ પ્રવાસ શહેરના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને સંરક્ષિત રાખવા માટે નવી પેઢી સુધી શહેરના ગૌરવશાળી વારસાને પહોંચાડવામાં હેતુરૂપ સાબિત થયો હતો.